નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM Gujarat. ક્ષત્રિય ઠાકોર સમાજ સમૂહ લગ્ન સમિતિ ઊંઝા તાલુકા દ્વારા બીજો સમૂહ લગ્ન ઊંઝા મુકામે યોજાશે. ક્ષત્રિય ઠાકોર સમાજ સમૂહ લગ્ન સમિતિ ઊંઝા પ્રથમ સમૂહ લગ્ન બાદ આ વર્ષે બીજા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન ઊંઝા મુકામે કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્ન તારીખ 16/2/2025 રવિવારના રોજ ઊંઝા મુકામે યોજાશે. ફક્ત ઊંઝા તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજની દીકરીઓ માટેનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નમાં કુલ 21 વરઘોડિયાઓ લેવામાં આવશે, તેમજ અત્યાર સુધીમાં 7 વરઘોડિયાના નામ નોંધણી કરવામાં આવી છે. વરઘોડિયા નોંધણી માટેની છેલ્લી તારીખ 31/12/2024 છે. માટે ઊંઝા તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજ આપેલ નંબર ઉપર વરઘોડિયા નોંધાવી શકે છે, તેમજ વધુ સંપર્ક કરી શકો છો.
ઠાકોર જવાનજી.
સમૂહ લગ્નનું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું છે?
ક્ષત્રિય ઠાકોર સમાજ સમૂહ લગ્ન સમિતિ પ્રમુખ તરીકે જવાબદારીનો નિભાવું છું.
આ સમૂહ લગ્ન સમિતિના માધ્યમથી કેટલા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે?
પહેલી વાર જ્યારે કર્યો મેં 2023માં, ત્યારે 10 કન્યાઓનો સમૂહ લગ્ન અમે કર્યો હતો.
આ વખતે
આ વખતે બીજો સમૂહ લગ્ન એમાં નોંધવાનું ચાલુ કર્યું મેં દિવાળી પછી. એમાં 6 વરઘોડિયા નોંધાઈ ગયો છે, બીજી નોંધવાનું ચાલુ જ છે.
આ વખતે સમૂહ લગ્નનું આયોજન કઈ જગ્યાએ કરવામાં આવવાનું છે?
વિસનગર ચોકડી, ઊંઝા, ઉમિયા બાગ.
નામ મહેશજી પોપટજી ઠાકોર છે.
શેનું આયોજન કરવામાં આવ્યું છે?
ઊંઝા તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા બીજા સમૂહ લગ્નનું આયોજન 16/2/2025ના રોજ આયોજન કરવામાં આવેલ છે.
કુલ કેટલા વરઘોડા નોંધાણા છે?
અત્યાર સુધી 6 વરઘોડિયાની નોંધણી કરવામાં આવી છે અને 31/12/2025 સુધી અમે વરઘોડિયાની નોંધણી કરવાના છીએ.
તો આ નોંધણી માટે કાર્યાલય કયું જગ્યાએ આવેલું છે અને શું કહેશો?
નોંધણી કાર્યાલય ઊંઝા ખાતે વિસનગર ચોકડી ઉમિયાબાગ પાસે ક્ષત્રિય ઠાકોર સમાજ સમૂહ લગ્ન સમિતિનું કાર્યાલય આવેલ છે અને ત્યાં નોંધણી કરવામાં આવે છે તથા બીજી જગ્યાએ જયવીર ઓફસેટ ઊંઝા ખાતે નોંધણી કરવામાં આવે છે. ઊંઝા તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજની દીકરીઓ જ ફક્ત લેવાની હોય, ઊંઝા તાલુકામાંથી જે પણ કોઈ જોડાવા માંગતા હોય તેઓ જયવીર ઓફસેટ ઊંઝા ખાતે અને બીજું નોંધણી કાર્યાલય સમૂહ લગ્ન સમિતિ કાર્યાલય વિસનગર ચોકડી ખાતે 31/12/2025 સુધી નોંધણી કરાવી શકે છે, જેની ફી આપણે બંને પક્ષ પાસેથી 5100 5100 રૂપિયા ફી રાખેલ છે.